નમસ્કાર, Samay News YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. યુપીને મળેલા નવા રાજ્યપાલ કે પછી આનંદીબેન પટેલ જ રહેશે યથાવત? 29મી પૂર્ણ થઈ રહ્યો છે એક કાર્યકાળ. ગુજરાતમાં પૂર્વ મુખ્યમંત્રી, યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલને લઈને મોટી અપડેટ આવી છે. વાસ્તવમાં ઉત્તર પ્રદેશમાં રાજ્યપાલ આનંદીબેન પટેલનો કાર્યકાળ 29 જુલાઈ 2024ના રોજ સમાપ્ત થાય છે. મહત્વનું એ છે, 29 જુલાઈ 2019ના રોજ આનંદીબેન પટેલ એ યુપીમાં રાજ્યપાલ તરીકે ચાર્જ સંભાળ્યો હતો અને 4 દિવસ હવે બાકી રહ્યા છે ત્યારે આનંદીબેન પટેલ ફરી જવાબદારી સંભાળશે અને અન્ય લોકોને રાજ્યપાલનો રાજ્યને હવાલો સોંપવામાં આવશે પણ તે સવાલ છે. આનંદીબેન પટેલને 1986માં રાજકારણમાં પ્રવેશ કર્યો હતો અને જનતા પાર્ટીમાં તેણે રાજ્યમાં મહિલા મોરચાના પ્રમુખ અને રાજ્યના ભાજપના રાજ્ય એકમના ઉપાધ્યક્ષ રહ્યા હતા. આનંદીબેન પટેલને 7 ઓગસ્ટ સુધીમાં ગુજરાતમાં પ્રથમ મહિલા મુખ્યમંત્રી બન્યા હતા. ત્યારે તમને એ પણ જણાવી દઈએ કે તેણે સારો એવું કામ કર્યું છે. તમને જો મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું.